Hello guys, welcome back to my new vlog. તો finally ઘણા દિવસો પછી આજે વ્લોગ બનાવવાનું એમ કહેવાય ને કે મૂડ મન થઈ ગયું, તો મેં કેમેરો ઉપાડી લીધો અને મેં કીધું હાલો હવે વ્લોગ બનાવી નાખીએ. તો આજનો વ્લોગ તો બહુ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, કેમ કે આજે સ્પેશિયલ ડે છે. થોડું ઘણું બધું એક સાથે ભેગું થઈ ગયું છે. સોમવાર છે શ્રાવણ મહિનાનો, પ્લસ રક્ષાબંધન છે આજે, તો બધા મારે નીચે મહેમાન બી છે. અને પ્લસ કે આજે મેં નવી ગાડી લીધી છે, એની ડિલિવરી બી આજે જ છે. તો ખાસ તો એનો જ બ્લોગ છે. રક્ષાબંધનનું તો I think હું કાંઈ શૂટ નથી કરવાનો નીચે, પણ જે મારી ગાડી લેવાનો છું એની જે ડિલિવરી છે એનું થોડા ઘણું ક્લિપ્સ ને એવું બધું હું એડ કરી દઈશ, કેમ કે મહેમાન બી છે તો ત્યાં તો કાંઈ શૂટ ન થઈ શકે, એટલે હું થોડી ઘણી ક્લિપ્સ ને એવું ઉતારીશ અને મૂકીશ. તો આજનો વ્લોગ તમે પૂરો જોજો, કેમ કે આજ બહુ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે અને ઘણા દિવસો પછી આવે છે, તો સોરી અને એડજસ્ટ કરી લેજો, કેમ કે હમણાંથી થોડું શેડ્યુલ મારું નહોતું હાલતું એટલે. અને અત્યારે રૂમમાં જ છું, તમને થોડોક રૂમ ટૂર દીધો. આ આપણું રીલ્સ બનાવવા માટે મિરર અહીંયા છે, અહીંયા બ્લેન્કેટ બ્લેન્કેટ સ્પ્રે બે એવું બધું છે. તો આજનો બ્લોગ મેં રૂમથી જ સ્ટાર્ટ કર્યો છે. તો બસ હાલો હવે હું તમને આગળ મળું શું છે. જો નીચે શૂટ થાય એમ હશે, કેમ કે બધા કેમેરા પર્સન ન હોય એટલે શૂટ બી ન થઈ શકે. નીચે જો શૂટ થાય એમ હશે તો હું મારું જે રક્ષાબંધનનું ફંક્શન છે, જે રાખડીને બાંધશે મારા બેન, એ શૂટ થાય એમ હશે તો દેખાડીશ, નહીંતર સીધા આપણે મળીએ મારી ગાડીની ડિલિવરીમાં. ગાડી છે એક્ટિવા એક્સમાર્ટ, હોન્ડાની એક્ટિવા છે, એની આજે ડિલિવરી છે. ત્રણ દિવસ પહેલાં બુકિંગ કરી લીધી હતી. તો આજે જોઈએ હવે શું છે શું નહીં. તો ચાલો બ્લોગમાં બનાવી રહેજો, મળીએ. ફાઇનલી આવી ગયા છીએ.
તો ફાઇનલી ડિલિવરી લઈ રહ્યા છે આપણે. મારા બેન છે, એના હાથે ગાડીમાં તિલક ને એવું થાય છે અને પછી ડિલિવરી અમે લઈ લઈશું. અને આગળ હવે હું ક્લિપ ને ફોટોઝ એવું એડ કરું છું, તો તમે ફોટોઝ બી જોઈ લો ગાડી સાથેના. થોડી થોડો પોર્ટ્રેટ ને લેન્ડસ્કેપ એવી રીતના મેં હલાવી દીધો હતો કેમેરો, એટલે એના માટે સોરી. આ મારા ફઈ છે. તો ચાલો હવે. તો ફાઇનલી ભાઈ ડિલિવરી લેવાઈ ગઈ છે આપણી એક્ટિવાની. અને હવે શું કે બહુ કાંઈ મેં ત્યાં શૂટ કર્યું નહોતું, જે કાંઈ હશે એ હું ક્લિપ્સ નાખી દઈ, ક્લિપ્સ ને ફોટા, તો તમે જોઈ લેજો. હવે અત્યારે આવી ગયો છું અંસાળાએ, કેમ કે નવી ગાડી લીધી છે તો પાછળ જમણ છે, તો એવું છે. એક્ટિવા લઈ લીધી છે કિશનભાઈને છે, તમને એક્ટિવા દેખાડું. ચાલો, આવી રહી આપણી એક્ટિવા. જો, આ છે આપણી એક્ટિવાની ચાવી, રિમોટ વાળી એચ સ્માર્ટ છે, એટલે થોડુંક આવું શોપ માટે કવર છે ભાઈ પરી હોન્ડા, તમને દેખાય તો. તો બસ આવી રીતના હતી, ડિલિવરી લેવાઈ ગઈ છે. અને હજી આજનો બ્લોગ પૂરો નથી થતો, જોતા રહેજો. હજી ખબર નહીં ક્યાં ક્યાં જાય, રખડશું ને એવું બધું કરશું, એટલે એ બધું દેખાડશું. તો બ્લોગ જોતા રહેજો. હાલો મળીએ હવે આગળ. તો ગાઈસ, આ ગાડીમાં એક મને બહુ મસ્ત ફીચર લાગે, જો આ રિમોટવાળું. રિમોટ દબાવો ને એટલે બ્લિંક કરે, એટલે ચારે ઇન્ડિકેટર બ્લિંક કરે ને ત્યારે બહુ મસ્ત ગાડીનો લુક આવે. અને આ ચાવી છે, રિમોટ તમને દેખાડતો હતો. તો જોઈ લે, આવી કંઈક ગાડી છે ચોસઠ જીરો બે.
તો ફાઇનલી ભાઈ હવે જઈ રહ્યા છે અને એક્ટિવા તો હાથમાં આવી નહીં. મારા પપ્પા કે હું લઈને આવી, તો હવે ફોર વ્હીલ લઈને જઈએ ને પછી આટો બાટો મારીએ ડેમ બાજુ. શું છે, બ્લોગ બને છો બાય. એટલે હવે ડેમ બાજુ જવું છે, પણ ફોર વ્હીલ પાર્ક કરતા મારા પપ્પાને આવડતી નથી. હાવ કચરામાન કરી છે. ક્યાંક આટો મારીએ ફોર વ્હીલ લઈને. શું છે હું નહીં જોઈએ. એક્ટિવા તો હવે નવી લીધી પણ હાથમાં આવી નહીં કાંઈ. નવી એક્ટિવા આપણા હાથમાં આવી નથી હજી સુધી. મેં હરખી પ્રોપરલી ચલાવી નથી. સાંજકના જાસુ એને લઈને ક્યાંક આમ લોંગ ડ્રાઈવ ઉપર એક્ટિવાને. એટલે બન્યા રહેજો વ્લોગમાં, બ્લોગ જોતા રહેજો. એક મિનિટ થોડાક ગીત સેટ કરી લઉં પછી તમને મળું. અને ક્યાં જશું જઈને સીધો હું બ્લોગ સ્ટાર્ટ કરું. હાલો મળીએ.